સાવરકુંડલા ગેરકાયદેસર રીતે જે દબાણ કરેલ હતું તે દબાણો કરવા માટે અમરેલી ટીમ અમરેલી પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો નગરપાલિકાના જેસીબી દ્વારા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા અને સાવરકુંડલાના વેપારીઓએ આ બાબતે પૂરતો સહયોગ આપ્યો હતો લોકોએ પણ દબાણો દૂર કરીને તંત્રના કામમાં સહયોગ આપ્યો હતો આજે જે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા જે ઇમોલ્યુશનની એક્ટિવિટી આચરવામાં આવેલી છે એમાં પોલીસ બંદોબસ્ત અમે વ્યવસ્થિત ફાળવવામાં આવેલ છે જેમાં બે પીઆઈ લેવલના અધિકારી છ પીએસઆઈ લેવલના અધિકારી તોતેર પોલીસ અને બી હોમગાર્ડ તથા એનસીબી અને એસઓજીની ટીમને અહીંયા અલગ અલગ ટુકડીઓ સાથે અલગ અલગ રોડ પર ડિપ્લોય કરવામાં આવેલ છે અબે કોઈ અન્ય છેને ના અત્યાર સુધીમાં કોઈ એવો અન્ય છેને બનાવ્યું બનેલ નથી ગ્રામજનો પણ વ્યવસ્થિત સહકાર આપી રહ્યા છે આમાં અને ઘણા બધા તો સ્વૈચ્છિક રીતે જ દબાણ હટાવી હટાવી લીધેલ છે અને અત્યારે રીમોડલેશનની કામગીરી શરૂ થઈ છે જીડીસી ન્યૂઝ યોગેશ ઉણડઘટ સાવરકુંડલા